મિત્રો, હું છું બીજલભાઈ અને BIJALBHAI GUJARATI YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અમે અત્યારે એક એવા સ્થળ ઉપર ફરી રહ્યા છીએ કે જેનું ગમે તેને પૂછીએ એક માત્ર કબ્રસ્તાન છે, એના સિવાય કોઈને કાંઈ ખબર નથી. અને તમને બતાવી દઉં કે ખડીરમાં જેને કહેવાય અસંખ્ય ઇતિહાસો પડ્યા છે અને અહીંયા સાડા છસો કરોડ વર્ષ પૂર્વે ડાયનોસોર હતા અને અહીંયા હડપ્પા સંસ્કૃતિનો જેને કહેવાય આખો પહાડ છે, તેમાંનું આ એક સ્મશાન ભૂમિ છે. એટલે ક્યાંય ને ક્યાંય જેને કહેવાય મોમેડિયન શાસન હોય કે આખું ગામ એમનું હોય, પણ આટલા બધા જૂના ગમે એવા માણસને પૂછીએ તો એમ જ કહે કે ભાઈ આ કબ્રસ્તાન છે મોમેડિયન ભાઈઓનું. બરાબર? તમને સટીકતાથી બતાવું કે પાંચસો હજાર વર્ષ કોઈ એમ કે તો ક્યાંય ને ક્યાંય એનું પણ પ્રમાણ મળે, પણ આ કેટલું જૂનું હશે, બરાબર, કે માત્ર કોઈ માણસ એમ નથી કહેતો કે આ સમયે અહીંયા આવું હતું. તમને બધાય બતાવું, આમાં પાડિયાઓ એની ઉપર ખોડેલા છે, પણ છે બધાય કબ્રસ્તાન. જોયા? બતાવું તમને, આ જોયું અને આ વચ્ચે કબર છે. આ કબર છે. કબર લગભગ બધી ઉત્તર દક્ષિણ દિશામાં છે. આ કબર છે, બરાબર. અહીંયા એક પી દાડો બેઠા છે, એમને પૂછ્યું કે કાંઈ નામ નથી આવડતું કોઈને, બરાબર. અને જે ઈંટ પડી છે તે કેટલાય સમય પહેલાંની આખી અલગ જ ટાઈપની છે. જુઓ છો, આ ઈંટ છે, તમને એનો અવાજ કરીને બતાડું, બરાબર. આ પી દાડો બેઠા છે, પણ એ કોઈને કાંઈ ખબર નથી, માત્ર એક પી દાડો છે. અને આવી રીતે ઘણા બધા જૂના સમયને ઈંટોના ટુકડા પડેલા છે. એક બીજો અવશેષ તમને બતાવું, બરાબર. આ બધા જૂના અણઘણ ઈંટ, આખી અલગ જ ટાઈપની ઈંટો છે. આ જોતે એવું લાગે છે કે બાજુમાં ગામ પણ હોવું જોઈએ, વાવ પણ હોવી જોઈએ, સરોવર કે તળાવ પણ હોવું જોઈએ. આખે આખું આ કબ્રસ્તાન નથી, પણ ગમે એ અસ્તિત્વ છે જેને જૂના ટાઈમનું ખપે એ, બરાબર. બીજું તમને બતાવું કે ત્યાં પાડિયાઓ છે બધાય, ત્યાં સામે પાડિયાઓ છે. લગભગ પાંચેક એકડમાં ખેલ ફેલાયેલું આ કબ્રસ્તાન છે. જોયું? હા, હે હા, જોયું. આ ગુગળીનું ઝાડ ઉપી ગયું. આ પણ કબ્રસ્તાન બધાએ ઉત્તર દક્ષિણ.
જોયું? આ પણ આ અચ્છા જોયું. અને આ કબ્રસ્તાન નથી, આ આખું ગમે તે કોકની પાછળ એના ઉપર છતરડી બનાવી હોય ને પછી ધ્વસ્ત થઈ ગયું હોય. અને આ આખે આખું અલગ જ રાઉન્ડ છે. અને આ તમને દિવાલ છે કમ્પ્લીટ જોયું, એ અહીંયાથી આમ છે, અહીંયાથી દિવાલ આમ જાય છે, પછી અહીંયા કાટખૂણો પડે છે, બરાબર. અહીંયાથી આટલા સુધી છે અને સામે પાછું આ દિવાલ અહીંયા મળે છે. અહીંયા બાખોરું હોય કે બાયણું હોય એવું લાગે છે. અહીંયાથી આમ દિવાલ અને ક્યાંક ને ક્યાંક અહીંયાથી આ દિવાલ આમ પડતી હોય. આ મોટું ગમે તે આની ઉપર કોઈ કબ્રસ્તાનની અંદર ગમે તે બનાવેલી હોય મસ્જિદ એવું લાગે છે, પણ ક્યાંય ને ક્યાંય કોઈ શોધ કરતા અહીંયા આવે તો આની અંદરથી ઇતિહાસની અંદર ઘણા બધા પ્રમાણ મળી શકે. આખું અલગ ટાઈપનું આ બધાય પથ્થર છે. આવું આવું જેને કહેવાય પાંચેક એકડમાં આ શમશાન ફેલાયેલું છે. શમશાનની સોરી કબ્રસ્તાન. એટલે ક્યાંય ને ક્યાંય એક જ જ્ઞાતિ મોમેડિયન ભાઈઓ હોય, ગમે તેના ગમે એટલા સમય પહેલાં એમનું શાસન હોય ને આખું એમનું જ ગામ હોય તો જ આ એક જ આખું કબ્રસ્તાન. એટલે જોઈને આપણને અજબ ગજબ લાગે છે કે સારું આવડું બધું શમશાન, એને કોઈ પુરાવો નથી, તો કેટલું જૂનું હશે એ આપણા અણઉકેલો ઇતિહાસ છે. તો આવી રીતે ખડીરની અંદર આખો હડપ્પા સંસ્કૃતિનો આખો પટ્ટો કંઈ તો કહેવાય છેક ધોળાવીરાથી કરી અને આપણું આખે આખું આ ખડીર વિસ્તાર અને ઘણા બધા આપણે માહિતી મળી છે. આવનારા વિડીયોમાં આપણે ધીરે ધીરે એક પછી એક ઇતિહાસના પાના ઉથલાવવાની કોશિશ કરીશું, તો ક્યાંક ને ક્યાંક આપણને કાંઈક પુરાવો મળશે એવી આશા છે. તો જય હિન્દ સાથે હવે આ બાજુ બે ચાર પાળિયા હોય એવું લાગે છે અને પછી આપણે વિડીયાને એન્ડ આપીએ. તો આપણે અહીંયા સો અહીંયાથી અડધો પૂણો કિલોમીટર દૂર એક જાણવા મળ્યું કે જૂનું ત્યાં ગામ હતું અને એના અંદર ઘણા બધા પ્રમાણો મળ્યા છે, થીબરકા અને અમુક જેની કહેવાય અમુક વાત એવી છે કે એ પડદા પાછળ જ એના રાખ્યા જેવી છે, એવા બધા ગામ છે એવી છે એવી આપણાને ગામમાંથી માહિતી મળી છે. આ ત્રણ પાળિયાઓ છે, બરાબર, પણ ક્યાં ને ક્યાં કબર ઉપર ખોડેલા છે અને જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી આવું જ બધું દેખાઈ રહ્યું છે અને કોઈ અહીંયા ખેતીવાડી નથી કરતું.
બરાબર? એટલે ખેતીવાડી એક એટલા માટે નથી કરતા. ત્યાં હવે તમને બતાવી દઉં છેલ્લું કે ભાઈ અહીંયા જૂના અવશેષો છે, એટલે લોકો ક્યાં ને ક્યાંય થોડાક બિયાતા હોય કે ભાઈ આ કબ્રસ્તાન છે તો ત્યાં આપણે કામ ન કરવું જોઈએ. જોયું આ ગોળ ગોળ, અને આ ગમે તે મસ્જિદ હોય કે આ મોટું છે, યા તો પછી એની મોટી કબર હોય અને પછી ધ્વસ્ત થઈ ગઈ હોય, જે છે એ અણઉકેલો ઇતિહાસ અહીંયા પડેલો છે. તો હવે આપણે વિડીયોને એન્ડ આપીએ. ફરી કોઈ ઐતિહાસિક સ્થળ ઉપર મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.